મહાભારત કથા. શું તમે જાણો છો કેવી રીતે નદીમાં પડેલા વીર્યથી પેદા થઈ પાંડવોની પરદાદી અને અપૂર્વ સુંદરી સત્યવતી? કહાની જાણીને ચોંકી જશો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવી કથામાં. મિત્રો, આ કથા શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ કથાને અંત સુધી અવશ્ય સાંભળજો તથા આ કથાને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. શું તમે જાણો છો કે પાંડવોની પરદાદી સત્યવતી કેવી રીતે પેદા થઈ? જાણીને તમે પણ ચોંકી જશો. આ સત્યવતી તે જ હતી જેના પર શાંતનુ મોહિત થઈ ગયા હતા અને ભીષ્મને તેમના માટે પ્રતિજ્ઞા લેવી પડી હતી. મહાભારત કાળની કેટલીક વાર્તાઓ કે ઘટનાઓ એવી છે કે જેને જાણીને કોઈ પણ ચોંકી જશે. શું તમે જાણો છો કે પાંડવોની પરદાદી સત્યવતીનો જન્મ કેવી રીતે થયો હતો? જાણીને તમે પણ ચોંકી જશો. આ સત્યવતી એ જ હતી જેના પર રાજા શાંતનુ મોહિત હતા. ત્યારે ભીષ્મ પ્રતિજ્ઞા કરવી પડી કે તે જીવનમાં ક્યારેય લગ્ન નહીં કરે. સત્યવતી અપૂર્વ રૂપવતી હતી. તેના જન્મની કહાની ખૂબ જ અજીબગરીબ છે, એવી કે તમને વિશ્વાસ પણ નહીં થાય. મહાભારતની કથા જેની સાથે શરૂ થાય છે તે સ્ત્રી છે સત્યવતી, જેને જોઈને હસ્તિનાપુરના રાજા શાંતનુ મોહિત થઈ જાય છે. પાછળથી તે શરતી રીતે સત્યવતી સાથે લગ્ન કરે છે, જેની સાથે તેને બે દીકરા થાય છે. આ છે ચિત્રાંગદા અને વિચિત્ર વીર્ય. બાદમાં વિચિત્ર વીર્યની પત્નીઓમાંથી પાંડુ અને ધૃતરાષ્ટ્રનો જન્મ થાય છે. મહાભારતમાં ઋષિ વ્યાસ આ કથા કહે છે. તે સમયે ચેદી નામનો દેશ હતો, જેના પુરુ વંશનો રાજા ઉપરિચર વસુ હતો. ઉપરિચર ઇન્દ્રના મિત્ર હતા. તેમના વિમાનથી જ તે આકાશમાં ભ્રમણ કરતો હતો. આ કારણે તેનું નામ ઉપરિચર પડી ગયું. ઉપરિચરની રાજધાની પાસે શુક્તિમત નામની નદી હતી. એક દિવસ રાજા શિકાર કરવા ગયો. ત્યાં તે પોતાની રૂપવતી પત્ની ગિરિકાનું સ્મરણ કરવા લાગી.
તેનાથી તે કામાસક્ત થયો. કથા કહે છે કે તેનું વીર્ય સંકલિત થઈ ગયું. તેણે તેને એક ગરુડ પક્ષીને આપ્યું અને કહ્યું કે તેની પત્ની સુધી પહોંચાડી દેવામાં આવે. વીર્યથી નદીની માછલી થઈ ગર્ભવતી. જ્યારે ગરુડ તેને લઈને ત્યાંથી ઉડે છે તો રસ્તામાં તેના પર આક્રમણ કરવામાં આવે છે, જેનાથી આ વીર્ય નદીમાં પડી જાય છે. તે સમયે નદીમાં એક અપ્સરા રહેતી હતી, જેનું નામ અંદ્રિકા હતું. તે બ્રહ્મ શાપના કારણે માછલી બની ગઈ હતી. નદીમાં તે પોતાનો સમય પસાર કરી રહી હતી. તેણે તે વીર્ય ગ્રહણ કર્યું અને તે ગર્ભવતી થઈ ગઈ. માછીમારને માછલીના ગર્ભમાંથી એક છોકરો અને છોકરી. 10મા મહિનામાં એક માછીમારે તેની જાળ ફેંકી. આ મોટી માછલી તેની જાળમાં ફસાઈ ગઈ. માછીમારને તે માછલીના પેટમાંથી એક નવજાત છોકરો અને છોકરી મળી અને તે તેમને રાજા પાસે લઈ ગયો. પછી અપ્સરા શ્રાપમાંથી મુક્તિ થઈને આકાશમાં ગઈ. રાજા ઉપરિચારે માછીમારને કહ્યું, આ છોકરી હવે તારી જ રહેશે. તેણે છોકરાને તેના પુત્ર તરીકે દત્તક લીધો. તે પાછળથી મત્સ્ય નામનો ધાર્મિક રાજા બન્યો. તે છોકરી હતી સત્યવતી, એટલે કે મત્સ્યગંધા હતી. હવે તમે વિચારતા હશો કે આ છોકરી સાથે શું થયું? જેમ જેમ આ છોકરી મોટી થઈ તે ખૂબ જ સુંદર બની ગઈ, પરંતુ તે માછીમારો સાથે તેમની વસાહતમાં રહેતી હોવાથી તેનું નામ મત્સ્યગંધા પડ્યું. તે જ સત્યવતી હતી. તેના શરીરમાંથી એવી સુગંધ આવતી હતી કે દૂર દૂરથી તેની જાણ થઈ જતી. તેથી તેનું એક નામ યોજનગંધા પણ હતું. આ પ્રકારે રાજા શાંતનુથી સત્યવતીના લગ્ન થયા. એક દિવસ જ્યારે રાજા શાંતનુ યમુના કિનારે જંગલમાં હતા ત્યારે તેમને એક મનમોહક સુગંધનો અનુભવ થયો. જ્યારે તેણે સુગંધનો પીછો કર્યો તો તે એક રૂપવતી કન્યા પાસે જઈને ખતમ થઈ. તે સત્યવતી હતી. રાજાના પૂછવા પર તેણે પોતાનો પરિચય આપતા કહ્યું, હું ધીવર જાતિની કન્યા છું. પિતાના આદેશ અનુસાર નાવડી ચલાવું છું. શાંતનુ આ કન્યા પર એટલો મોહિત થઈ ગયા કે તેઓ પોતાનો હાથ માંગવા માતા દાસરાજ પાસે પહોંચ્યા. ત્યારે દાસરાજે શરત રાખી કે જો તમે મારી દીકરીના ગર્ભથી પેદા થતા પુત્રને ગાદી સોંપશો તો હું તેના લગ્ન તમારી સાથે કરાવી શકું.
છું. શાંતનુ વચન નથી આપતા અને રાજધાની પરત ફરી જાય છે. જો કે ત્યારબાદ તે ઉદાસ રહેવા લાગે છે. જ્યારે તેમના પુત્ર દેવવ્રતને જાણ થઈ કે તે ખુદ માછીમારના ઘરે ગયા અને વચન આપ્યું કે ન તો તે આજીવન વિવાહ કરશે અને ન તો મારો કોઈ પુત્ર પણ થશે જે સત્યવતીના દીકરાના રસ્તામાં વચ્ચે આવશે. સત્યવતીના કારણે તે દેવવ્રતને ભીષ્મ પિતામહ કહેવામાં આવ્યું. દેવવ્રતની આ પ્રતિજ્ઞા પર તેને ભીષ્મ પિતામહ કહેવામાં આવ્યા. જ્યારે સત્યવતીના લગ્ન રાજા શાંતનુ સાથે થયા. બાદમાં સત્યવતીના બે દીકરા ચિત્રાંગદ અને વિચિત્ર વીર્ય થયા. ચિત્રાંગદની યુદ્ધમાં મોત થઈ ગઈ તો વિચિત્ર વીર્ય પણ થોડા વર્ષો બાદ બીમારીના કારણે મૃત્યુ પામ્યા. તેમની બે રાણીઓ હતી, અંબિકા અને અંબાલિકા. બંને બહેનો હતી. બંને બહેનો નિયોગ મહર્ષિ વ્યાસ સાથે કરાવવામાં આવ્યો, જેનાથી પાંડુ અને ધૃતરાષ્ટ્રના દીકરાના રૂપે જન્મ લીધો. શું છે નિયોગ અને મહર્ષિ વ્યાસે જે કેમ કર્યો? તમે વિચારી રહ્યા હશો કે નિયોગ શું હોય છે અને નિયોગ મહર્ષિ વ્યાસે જ કેમ કર્યો? પ્રાચીન સમય નિયોગ મનુસ્મૃતિમાં પતિ દ્વારા સંતાન ઉત્પન્ન ન થતા અથવા પતિની અકાળ મૃત્યુથી અવસ્થામાં આવો ઉપાય હતો, જેના અનુસાર સ્ત્રી પોતાના દેવર અથવા સમયોગીત્રીની ગર્ભ ધારણ કરી શકતી હતી. હવે તે સત્યવતીએ મહર્ષિ વ્યાસ સાથે કેમ કરાવ્યું, ચાલો જાણીએ. વિચિત્ર વીર્ય વિના કોઈ સંતાનના મૃત્યુ ન થતા સત્યવતીએ જ્યારે અંબિકા અને અંબાલિકાનું નિયોગ કરાવવાની વાત કરી તો તેણે વ્યાસને બોલાવ્યા. તે સમયે તેણે ભીષ્મને જણાવ્યું કે વ્યાસ પણ તેમનો દીકરો છે. ચાલો તેના વિશે પણ જાણીએ. સત્યવતીના શરીરથી પહેલાં માછલી જેવી ગંધ આવતી હતી. મત્સ્ય ગંધા નાવડીથી લોકોને યમુના પાર કરાવતી હતી. એક દિવસ ઋષિ પારાશર ત્યાં પહોંચ્યા. ઋષિને યમુના પાર જવાનું હતું. તે મત્સ્યગંધાની નાવડીમાં બેઠા. તે સમયે તેઓને સત્યવતીએ કહ્યું કે તે તેના જન્મથી પરિચિત છે અને તેનાથી એક પુત્રની કામના કરે છે. અને સત્યવતીએ સ્વીકૃતિ આપી. તો થોડા સમય બાદ સત્યવતીએ પારાશર ઋષિના પુત્રને જન્મ આપ્યો. જન્મ થતાં જ તે મોટો થઈ ગયો. તે દ્વૈપાયન નામ દ્વીપ પર તપ કરવા જતો રહ્યો. દ્વીપ પર તપ કરતા તેનો રંગ કાળો થવા લાગ્યો, જેના કારણે તે કૃષ્ણ દ્વૈપાયનના નામે પ્રસિદ્ધ થયા. તેણે જ વેદોનું સંપાદન કર્યું અને મહાભારત ગ્રંથની રચના કરી. ઋષિ પારાશરે વરદાનથી મત્સ્યગંધાના શરીરથી માછલીનું દુર્ગંધ ખતમ થઈ. ત્યારબાદ તે સત્યવતીના નામે પ્રસિદ્ધ થઈ. આ પ્રકારે આ વંશ મહાભારતની લડાઈ સુધી પહોંચ્યો. પાંડુના 5 દીકરા હતા, તે પાંડવ કહેવાયા અને ધૃતરાષ્ટ્રના 100 પુત્ર થયા જે કૌરવ કહેવાયા. પરંતુ પાંડવ અને કૌરવોમાં ક્યારેય સારા સંબંધ નહોતા રહ્યા, તે હવે સમજી રહ્યા હશો. સત્યવતીના જન્મથી લઈને મહાભારતની ગાથાની શરૂઆત કેવી રીતે થઈ? મિત્રો, વિડીયોને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.